એ ભમરિયા રથડા જોડો મારવાલા, ભમરિયા રથડા જોડો મારવાલા.
ખૂબ મજા ભાઈ સભા મંડળ ગોમે ગોમના મેમનું મારી સભાના ખૂબ ભક્તો પાવળિયું
માં માં
વેળા સભાએ મારી આવતી મેલડીના દરેકનું રોમ રોમ છે ભાઈ.
એ તને મંડળના ખૂબ રામ રામ મેળી.
દરેકનો આયા જાનું બેઠ્યા ઉઠ્યાનું હાથ જોડ્યાનું પરનો ભગવાન રાખશે.
માં માં
સભાવાળું નોરતનો દાડો છે, મારા દેવની વેળા છે તારે ચંદુભાઈ.
હાજુ
બાબા બાબા.
તો તમને મારો રંગ લાગ્યો છે, દેહમાં ઉતરનાર મરી ગયા છે, આવું મારા દેવના ભગવાન કહી છે તારે.
હાજુ મારી બાપુ.
હાચું માં.
તે છે ભાઈ દરેકનો મજા મારી નાતના રાવળ દેવું સભાના બેહનારું જે જે અત્યારે આ વસ્તી આ છે ભાઈ બેઠી છો એ મને મજા ને એમના પરિવાર સુધી મારા મેલડીના રોમ ખમાકી છે
માં માં હાજુ
બાપા બાપા.
તારે. ત્યાં ચંદુભાઈ પળ હશે તો આવીશું ને, કોક લેખ હશે તમારો મારો.
મા મા. મા.
આજે સાડા અગિયારે ફોન આવ્યો ને બાર વાગે સાડા બારે હોય આવી.
હાચું હાચું.
હા તે ખમા કહેવા આવીશું. વેળા એ ખમા કીધી છે મારા જોગણી મેલડીના ભગવાન બોલતા હશે તારે. સભાવાળું ચોય ઘટતું હોય એ દોડીને ભેળી નાખું મારું નામ મેલડી નહીં. તે મજા મજા ને મજા વેળા છે અત્યારે મારા દેવીની વેળા છે, તમારા ભુવનીય છે, હાચવવાની તમારા છે, ગુરુ ભગવાન પાડશે.
માં માં હાજુ મારી
આવું મારી કાળુ હીરાની માતાના રોમ બોલી રહ્યા છે. પછી અત્યારે ભુવન લાખ રૂપિયા કોઈ આલે તો ભુવા ઘેરથી બહાર નીકળે એવી વેળા ના હોય છે
નહીં.
પણ નહીં કહેતા કે જો મારા દેવના નામથી પલોઠી વાળી બેઠા હોય ને એ સ્વભાવવાળો ભુવા આવે હું માતા આવું. હા અત્યારે તમારું ખાતા નો ભીજ તમે મારા દેવ નામની પલોઠી વાળો ને એટલે તમારા રૂવાટે રૂવાટે મારા દેવના ભગવાન સ્વભાવવાળો હાજર હોય.
માં માં હાજુ માળી.
શું પૂછું રાજુ બુઆ મજા સભાના બેહનારો ગણેપરાના મેમનું
તું ભેળી રહેજે માં.
બાપા બાપા.
માળી.
પાટણ ત્રણ દરવાજાના મેમનું કદાચ તમારી મારી મેલડીના
મા મા
સતી તો બાર મહિને દોઢાના છાણાનો નિવેદ જમતી ને અમીર સુમરા પાહ તોય સભાવાળું ઈ હવા હો ભેંસનો ગોવાળ હતી.
હાજુ હાજુ માળી હાજુ
પાટણમાંથી શરૂઆત કરેલી છે ને પાટણમાંથી તમે કદાચ એના નામથી ફરતા હશો તો
હાજુ માળી.
આમાં.
આજે સભાવાળો જે દાડો હતા પોમલા દાદીનો છે અમીરના એ દાડો હતી એની સધી છે આજે.
હા.
એ તમારા સામે કળજુગની વસ્તી કદાચ ખારી વોશે કરવાના અને દુનિયામાં સાહેબ એનો કોઈ દાડો આ જીવન કદાચ વોશે વધલો ના કરી નાખું, મારું નામ માતા ના કહેવાય.
મા મા હાજુ માળી.
પણ તમારા સત હોવું જોવે. તે તમારી નોભી સાચી રાખજો. દુનિયા હું કે હું નહીં કરતી. અત્યારે હારાની તો કથણી છે.
સાચું સાચું.
તમે ત્યાં દાડો ઉગન હોવ જ પડે, ઝઘડા કરીને ત્રણ વળતા થાવ, તમને કોઈ વકડવા નહીં આવે. પણ તમે સારું કરતા હશો ને એટલે અત્યારે વસ્તી વાતો કરે કે જો પેલા હેડ્યા છે રાજુ બુઆ.
હાજુ માળી. હા મા હાજુ હાજુ.
પણ એવો ગમે તે કરો તમારી વાત મારા સામે લમણો રાખો, હું તમારા સામે રાખીશ.
ધરતીનો કાસરો હોય.
તો કોઈ દાડો કળજુગમાં તમારી ધજા ભલોથી હોય ને નંબર મારું રાવણ દેવની માતા બોલે છે અત્યારે.
મા મા
લ્યો ભાઈ મજા. ભાઈ દરેકનો મારો મેલડીનો ભગવાન ખૂબ ખમા કે છે. અત્યારે હવે પાટણ ધોવા આવ્યું છું હું ભાડાની જોગણી મેલડીના ટૌકે કદાચ મુનેથી કાળુ રાવણની માતા આવી છું.
મા મા
સભાના બેહનારો તમારી મેલડીના ભગવાન ધૂણતા છે. આ ગાદી હું અત્યારે રાધનપુર કોયડી હું લોહાના ભાડાની માતા છું.
બાપા.
ચંદુભાઈ આવતા બાર મહિનાનો વેળા આવે, આની આ તીજ ચોથનો દાડો આવે
બાપા.
સાચું.
અન કોક નોખું ન બનાવું મારું નામ કાળુ હીરાની માતા નહીં. અને આ સભા હોય બેઠી છે ને એનાથી મોટી સભા કરીને પાસે જો આવતા નોરતે ના ધૂણું મારું કાળુ હીરાની બત્રીસી મેલડીનું વેણ છે.
અરે અરે મારા ભવલા ભવલા બોલતા પુરાનો પડું.
પાટણ શેર દાસો શેરો માગે હું લઈને જાશો શેરો માગે, શું શું લઈને જાશો શેરો માગે.
મારી મેલડી માના મઢડે સેલો વાગે.
દુનિયાનો વાગી નોખો છે, મારો વાગી નોખો છે.
હાચું હાચું.
સભાવાળો ત્યાં તમારું વાજુ છે એ મારા દેવનું છે અને તમે મારા દેવ છો. હા, એ આ એકલાની જેડીએ કોઈ દાડો મારી યોગણીના ભગવાન ગઢ પણ નહીં આબાદી, આવું મારું દેવની આશીષ. દુનિયાના વાજન વગાડવા વાળાના કદાચ બેનરે છાપવા પડે ને પોસ્ટરે છાપવા પડે, મારા રાવણ દેવના છોકરાનું જો બેનર ન હોય તો સભાવાળો એ તો ચાલવાનું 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 નહીં, વાજા વગર રહેવાનું નહીં. આવું મારા દેવના ભગવાન આશીષ આવે છે.
આજુ મારી.
હા, છેડતી ક્યાંથી આવી છું કે એક કરોડના ખર્ચ મોડવો કર્યો હોય,
હાચું.
દસ કલાકાર લાયા હોય, વીસ લાયા હોય, પણ મારી નાતના રાવણ દેવના છોકરાનું ડેકલું એ મઢાનો વાગે જાતર સભાવાળો લેખેલો લખાય. આવું મારા દેવના ભગવાન કહે છે.
હા મારી.
મારા રાતના છોકરાની એક જેડી ડેકલાની પડી ગઈ હોય ને એટલે સભાવાળું એ લેખે લાજી જાય, લાજી જાય ને લાજી જાય ને એ ફૂલ કાશી ચારે વવરે જાય. આવું મારા ભગવાન બોલો છે. એ સભાઈ દરેકનો સભાવાળું પાટણના મેમનો મજા એલ છે.
મા મા.
મને ઠેઠથી ખોટી ખમા મેં કોઈને કીધે નહીં ના બધા ભાઈ.
નહીં મારી. મા મા.
હા, તો મારા દેવના ભગવાન આશી આલવું એ મારું દેવનું ધર્મ છે.
આજુ મારી.
નહીં કહેતા કે અમુક તો આખું જોડે છે હાથ ને આખું ધૂણે છે ને આવું કહે છે કે, પણ નહીં કહેતા કે હું ધૂણતી હોય ને તમારા વિશ્વાસ તમે મારા આમ હાથ જોડ્યા હોય એટલે હું ભગવાન આગળ ખોળો ભાગડી કરું. કોઈ દુનિયાના માનવી કોઈ માતાને કોઈ ભગવાન કોઈ ભાલ્યા નહીં. એક વિશ્વાસ તમારી શ્રદ્ધા હું માતા છું સ્વભાવવાળો.
આજુ મારી.
મુના ગોળી વાળ્યો મજા કોઈ પેટમાંથી પાણી લગાવતા નહીં. હું તમારી માતા ધૂણી છું. કોઈ દાડો કોઈ દાડો હું સહેજે કાળો હીરાના પોચ વગડીના ટેરો નિવેદ જમ્યું છે ચંદુભાઈ.
મા. મા મા.
તો કોઈ દાડો તમને ગુના મિલ્યા નહીં. અને જીત તો હંમેશા સતની હોય.
સત્ય વાત.
ગમે તેટલું તમે બહાર દેખાવ કરતા હોય પણ તમારા વતેડે કૂડ હોય ચાલતું નહીં. પણ જો કોઈ ધૂણું છું, મેં ચાર વખત કીધું પણ ધૂણી નહીં રાજુ ભુવા. હા, અત્યારે હોય ધૂણું છું, કાલ દાડો ઉગો એટલે ચોથ થઈ ગઈ. અત્યારે હવે આઠમનો દાડો આવશે. મોનવીને આકડું ન થાવ એવું કીધું. તમે આકડો છો તો મારો દેવનો દુઃખ કરો.
ના.
તો જો ચાર દાડે કોક બીજું ન બનાવું મારું કાળું રાવણની માતાનું વેણ છે. કોઈ ચિંતા કરતા નહીં, હું વેલણી તમારી છું, હાચા નો અભિવાળાની માતા છું. અત્યારે રાજુ દેહમાં હોય છે એક હજાર કિલોમીટર જતા રહો, દેહમાં મન દુનિયાનું કામ કરતા આવડ્યું હોય, દેહને કદાચ મુના નમાડતા આવડ્યું હોય તો ગમે તેવો જબરો થઈ ગયો હોય, ના નમાડું મારું મેલડીનું વેણ છે.
હાચું હાચું.
પણ તમે આકડા થાઓ તો મારા દેવના ભગવાન કશું કરી જવાના.
હા, મારે એ વાત
તમે જબરા છે એટલે મને ઘડપણ આવ્યું આવ્યું ને આવ્યું એટલે તમારે કોઈને કોઈ પેટમાંથી પાણી ટકાવવાની જરૂર નહીં.
આયું.
મારા મેલડીમાં હાથ જોડો ને એમાં મજા છે. અત્યારે વાટે આવતો તમે એવું કીધું આપણી પાસે જ આવું છે એટલે એ જવા મજા છે નહીં.
નહીં.
હું કરીશ સો ટકા રાઈટ કરીશ. શું કહું? દરેકનો વેળા મારા ભગતની માતાના રોમ પેટ ભરી રાશિ આલો છે. ગાજુ ઘટશે નહીં, વાપર્યું નેટશે નહીં. દૂધ બાજરી દીકરાની ભગવાન મારો બાર બીજનો ધણી ચોય ખોટ નહીં રાખાવો મારા દેવીની આશીષ.
બાપુ.
જો ભાઈ દરેકનો મારા મેલડીના રોમ રોમ સદાય.